ડીસામાં છેલ્લા બે દિવસથી વરસાદનું આગમન થયું છે, પરંતુ હજુ સુધી જોઈએ તેવો વરસાદ પડ્યો ન હતો. ત્યારે આજની વાત કરવામાં આવે તો આજે બપોર બાદ પ્રથમવાર ડીસામાં ભારે વરસાદનું ઝાપટું પડ્યું હતું. ડીસામાં બપોર બાદ એક કલાક સુધી પડેલા ધોધમાર વરસાદે રાબેતા મુજબ તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી હતી. શહેરના જલારામ મંદિરથી રિજમેન્ટ તરફ જતા માર્ગ પર પાણીનો ભરાવો થયો હતો, તો બીજી તરફ રિજમેન્ટથી ઇન્દિરાનગર તરફ જતા માર્ગ ફરતો દોઢથી બે ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ વખતે અસહ્ય ગરમી વચ્ચે લોકો વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા હતા અને આજે લોકોની આ રાહનો આજે અંત આવ્યો હતો. બપોર બાદ થયેલા ધોધમાર વરસાદને પગલે ડીસાના લોકોએ અસહ્ય ગરમીમાં રાહત અનુભવી હતી. સાંજે ચાર વાગે વીસ મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો હતો, પરંતુ વરસાદના કારણે તંત્રની બેદરકારીએ પણ લોકોની મુશ્કેલીઓ વધારી દીધી હતી. શહેરના નીચાણવાળા વિસ્તાર તો જાણે બેટમાં ફેરવાઈ ગયા હતા અને લોકોએ સ્થાનિક તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
અમારા ખાડિયામાં આજ વરસાદથી કોઈ પાણીનો નિકાલ થયો નથી અને કોઈ દેખવા આવતા નથી. નેતા ગરીબ બાદ ઘરે બેઠા પંખાનો વાયરો ખાય, હવારો ખાય, છોકરા બાદ માં બીમાર, માં બાદર કોઈ ઓપરેશન કરેલા, કોઈ લેડીઝ વાળે ઝાપા જન્મેલા, ગાયા વિયાણી, પશુપાલન માલ માં મરે, મનક માં મરે, તો માં કોઈ આવતું દેખવા નથી.
આપણે બે શબ્દ આપણે બોલીએ.
અને ખાડિયાનો વિસ્તાર છે કે ધારાસભ્યો નેતા અમને આશીર્વાદ દીધી અને કહ્યું કે તમારે સારું કરાવશો, સારું કરાવશો, પણ હજી કને સારું કરાવ્યું નહીં. આજની તારીખમાં વડાપ્રધાન મોદી થઈ ગયો અને મોદીજી જરા નાનો કાર્યકર્તા હતો અત્યારે અમે એમને ઓળખા, પણ મારો કોઈ સભ્ય થયો નહીં. હા, અને બાદ અમારી બહારની આવી વસ્તી ગરીબ વસ્તી છે અને ગરીબ વસ્તીમાં અમે રહીએ તો કોઈ એનો રસ્તો સરકાર મા બાપે અમારા ગરીબાને દેખે ને અમારા મોઢાને દેખે ને કોઈ રસ્તાનો નિકાલ કાઢે.
આ વિસ્તારનો કોઈ વિષય થતો નથી. આ પાણી ભરેલું પડી રહે છે, કોઈ દેખવા કોઈ દેખભાલ કરતા નથી, બરાબર. આ છોકરા બોકરા બધાનું આ પાણીનું વાણીનું કોઈ એનો કોઈ વ્યવસ્થા થતો નથી.
શું નામ તમારું?
બરાબર. મારું નામ સુરેશભાઈ, બરાબર. પણ બાકીને એક શું થાય, ઘરમાં પાણી ભરાઈ જાય છે અને અમે બે ત્રણ નિકાલી છે પણ કોઈ આવતું છે નહીં.